surat શહેરના ન્યૂ સિટી લાઇટ રોડ પર આવેલા રવિરાજ સોસાયટીમાં સીસી રોડના કામનો વિવાદ ચાલ્યો છે. રોડની વચ્ચે દબાણ હોવાથી કામ પૂરું ન થતાં લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ ખોવાયેલા કોર્પોરેટરોને શોધવા માટેના સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ કર્યા છે. surat મહાનગરપાલિકાના અઠવા ઝોનમાં ન્યૂ સિટી લાઇટ વિસ્તારમાં રવિરાજ સોસાયટી આવી છે. આ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓ માટેની કામગીરીમાં લોકફાળો ભર્યાના ચાર મહિના બાદ પણ પાલિકા દ્વારા કરાતું સીસી રોડની કામગીરી અધૂરી મૂકી દેવાઈ છે. ઓગણીસો નેવુંમાં બનેલી આ સોસાયટીમાં સીસી રોડ બનાવવા માટે લોકફાળો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ગ્રાન્ટ સાથે પાલિકામાં અરજી કરાઈ હતી. લોકફાળાની રકમ જમા કરાવ્યા બાદ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ ચાર ગલીના રોડ બનાવ્યા બાદ પાંચમી ગલીના રોડ બનાવવાની કામગીરી અધૂરું મૂકીને કોન્ટ્રાક્ટરે કામગીરી બંધ કરી દીધી હતી. આ મુદ્દે પહેલા સ્થાનિકો અઠવા ઝોન અને ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા હતા. તેઓએ જાહેર રસ્તા પર ચાર પ્લોટના માલિકો દ્વારા દબાણ કરી કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી હોવાની ફરિયાદ કરી હતી. આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટરોએ તેમને આશ્વાસન આપ્યું હતું, તેમ છતાં હજુ પણ દબાણ હટ્યું જ નથી અને રોડની કામગીરી ન થતાં લોકોમાં ભારે રોષ આજે જોવા મળી રહ્યો છે. લોકોના વિરોધ વચ્ચે સોશિયલ મીડિયામાં આ વિસ્તારના ચાર નગરસેવકો કૈલાસ સોલંકી, રશ્મિ સાબુ, દીપેશ પટેલ અને હિમાંશુ રાહુલજી ખોવાયા હોવાની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેવાઈ છે. આ પોસ્ટમાં લખ્યું છે કે ખોવાયા છે, ન્યૂ સિટી લાઇટની રવિરાજ સોસાયટીના અધૂરું કામ પૂરું કરવાનું વચન આપીને ખોવાયા છે. આ ફોટાવાળા કોર્પોરેટરોનો સંપર્ક થાય તો કામ પૂરું કરવા મદદ કરશે. આવી પ્રકારની પોસ્ટ બાદ સોસાયટીના અધૂરા રોડનું કામ અને રોડ પર દબાણનો મુદ્દો ફરી એકવાર વિવાદનું કેન્દ્ર બન્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.